ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ન્યૂ સિટી લાઇટ વિસ્તારમાં આમરપલી સોસાયટીમાં લોકો સાથે સંવાદ કર્યો હતો અને જણાવ્યું હતું કે જે પણ ફરિયાદ હોય તે ખુલીને મને કહો લોકો સાથે સંવાદમાં ટ્રાફિક અવેરનેસનો મુદ્દો પણ ચર્ચામાં રહ્યો હતો સાથે હર્ષ સંઘવીએ કહ્યું હતું કે રોંગ સાઇડમાં ન આવો અને જે નિયમ તોડશે તેને સ્લેટ પકડવી પડશે

તમે જે કામ કરવાનું કહેશો તે વધુ કરવા અમે તૈયાર છીએ પરંતુ ટ્રાફિકના નિયમોનું પાલન કરશે લોકોને હર્ષસંઘવીએ દિલ ખોલી ફરિયાદ કરવા જણાવ્યું હતું સાથે ટ્રાફિક અંગે લોકોને સમજણ પણ આપી હતી તો રોંગ સાઈડમાં દંડની સાથે પોલીસ કેસ પણ થશે કોઈ પણ લોકોની ટ્રાફિક નિયમ તોડતા પોલીસ પકડે તો મને કે ઓફિસે ફોન ના કરશો અમે ટ્રાફિકના નિયમન તોડનારાની કોઈ મદદ નહીં કરીએ ટ્રાફિક સિગ્નલના અમલીકરણને કારણે અકસ્માતમાં ઘટાડો થયો છે મેમો તો ભરવો જ પડશે જેથી લાઈન ઓછી હોય ત્યારે ભરવા જાઓ તેમ કહ્યું હતું કે ટ્રાફિકની જે વ્યવસ્થા સુરતમાં જે પ્રકારે જનસંખ્યા વધતી જાય છે અને જનસંખ્યાના કારણે આપણે જે નાના નાના ચાર રસ્તાઓ જે આવતા હોય એ ચાર રસ્તાઓ પર જે પ્રકારે એક્સિડન્ટો થતા હતા અને તમે સૌ લોકો એના સાક્ષી છો તમે સૌ લોકોએ કોઈને ને કોઈને ક્યાં કોઈ પરિચિત સગા વહલા એવા અનેક લોકોને ખોયા હશે ટ્રાફિકની વ્યવસ્થા જેવું ચાલુ થઈ તો અનેક લોકોએ જે સમસ્યા ક્યાંય સિગ્નલમાં ટાઈમિંગનો પ્રોબ્લેમ થયો કોઈક જગ્યા પર બંકનો પ્રોબ્લેમ થયો કોઈક જગ્યા પર સર્કલો મોટા હતા એના કારણે પ્રોબ્લેમ થયો પણ આ બધી જ વ્યવસ્થાઓને આપણે દરરોજ દરેક સર્કલ પર આખા દિવસમાં કઈ જગ્યા પર શું સુધારો લાવવો જોઈએ કઈ જગ્યા પર શું બદલવું જોઈએ તે માટે માત્ર ચાલુ કરીને અધિકારીઓ કે અમે લોકો બેસી નથી ગયા કમિશ્નરથી લઈને સુરત શહેરના પોલીસ વિભાગના ખૂબ મોટી સંખ્યામાં અધિકારીઓ સર્કલ પર ઉભા રહીને આ બધી જ વ્યવસ્થાઓની અંદર કઈ રીતે ક્યાં અગવડતા આવે છે ક્યાં બમ્પરો નડે છે તમે જોયા હશે બમ્પરો જ્યાં સર્કલ પર હતા એ નીકળી ગયા સર્કલો જે મોટા મોટા હતા એના કારણે જે બે લાઈનો ઓછી થઈ શકતી હતી તો એ સર્કલોનું ડિમોલેશન ચાલુ થયું સાથે સાથે ટાઈમિંગ જે લોકોની માંગણી હતી કે જે ફરક હોવો જોઈએ એ ફરક કરવામાં આવ્યો અને સાથે સાથે અનેક સિગ્નલો પર એસી ટકા સિગ્નલ એવા છે કે જે જગ્યા પર વધુ ભીડ થતી હતી એ ભીડો હવે તમે જોઈ હશે કે ઓછી થવા માંગી છે પરંતુ હજી બી અનેક જગ્યા એવી છે કે જ્યાં સમસ્યા છે એ સમસ્યા બી આવનારા દિવસોની અંદર તાત્કાલિક નિવારણ કઈ રીતે આવે એના માટે આજે બી પોલીસ કમિશનરથી લઈને તમામ લોકો ચાર કલાક સુધી અલગ અલગ સિગ્નલ પર પોતે ઉભા છે એ ઉભા છે ટ્રાફિક મેનેજમેન્ટ કરતા કરતા સાથે ભવિષ્યની અંદર ત્યાં ટાઈમિંગની અંદર કઈ રીતે ફેરફાર કરીએ ટાઈમિંગ જોડે જોડે ફિઝિકલ સ્ટાફ મૂકવાથી આપણે શું ફરક પડી શકે આ બધી જ વ્યવસ્થા કરવા માટે આ રીતે ટીમો ત્યાં લાગેલી છે આનાથી ફાયદો શું થયો

આભાર ખાસ એટલે માનું છું કે તમે સૌ લોકોએ નાની મોટી તકલીફો સહન કરી ક્યાંય પાંચ દસ મિનિટ તમને જવામાં ટાઈમ વધારે લાગ્યો ક્યાંય એક પછી એક સિગ્નલ આવતી હતી એવી તેવી સિગ્નલો બંધ બી કરી આપણે જે ઓછા ડિસ્ટન્સમાં આવતી હતી એવી તેવી સિગ્નલો ઓછી કરવામાં આવી તમને લોકોને તકલીફ બી પડી હશે પણ આ તકલીફ આપણે બધાએ સાથે રહીને આ તકલીફને થોડી ઘણી દિવસ હજી સહન કરવી પડશે આ સહન કરવાથી આપણા શહેરને આપણે જે રોડ આકસ્માત અંદર જે મૃત્યુ પામતા હતા એની અંદર આપણે ઘટાડો કરવાની આપણી જીદ છે અને આ જીદ એ મારી માત્ર એટલાની નથી આપણા સૌ સુરતીઓની ભેગા થઈને છે અને મને વિશ્વાસ છે કે આમાં રિઝલ્ટ આવશે અને રિઝલ્ટ એવું મજબૂત આવશે કે તમને સૌ લોકોને જે બહારથી આવતા હતા ને મહેમાનો એ પહેલા એમ કહેતા કે સુરતમાં કોઈ આમ ચલાવે કોઈ આમ ચલાવે હવે રોંગ સાઈડ પર તમે નહીં જતા હું એટલા માટે કહું છું કે તમને કદાચ ખરાબ લાગશે પડશે તમને કદાચ મારી વાત નહીં ગમે તમે જે કામ કહેશો એ બધું જ કરવા તૈયાર છું પણ રોંગ સાઈડમાં પોલીસ પકડે તો મારી ઓફિસમાં કે મને ફોન નહીં કરતા કારણ કે હું નહીં જોડાય મારું કોઈ માનસે નહીં કારણ કે મેં એ લોકોને કહ્યું છે કે મારી ઓફિસથી બી ફોન આવે કોઈ બી ચૂંટાયેલા પ્રતિનિધિનો ફોન આવે કોઈ બી મોટા સાહેબનો ફોન આવે કોઈને છોડતા નહીં એકવાર માટે આપણે રોંગ સાઈડ પર જઈને આપણા પરિવાર માટે ઘાટક નથી બનવાનું આપણે ટ્રાફિક નિયમોનું પાલન જો કરશો તો સુરક્ષિત ડ્રાઈવિંગના કારણે તમે બી સુરક્ષિત રહેશો અને તમારા સુરક્ષિત રહેવાથી તમારું પરિવાર બી સુરક્ષિત રહેશે એટલે રોંગ સાઈડની અંદર હવે ચલાન નહીં ફાડશે હવે ચલાન નહીં ફાડશે રોંગ સાઈડ ની અંદર પોલીસ કેસો કરવાના ચાલુ કર્યા છે એટલે સ્લેટ પકડવી બહુ ભારે પડશે એટલે કોઈ બી રોંગ સાઈડ પર જતા નહીં